Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Deesa તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ચેરમેન તરીકે પ્રતિક પડિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દેસાઈની બિનહરીફ વરણી. પાલનપુરના ખેમાણા ન્યૂ પાલનપુર સ્ટેશને ડીએફસીના મુખ્ય વિભાગોનું કરાયું વર્ચ્યુઅલ લોકાર્પણ. 85,000 કરોડથી વધારેના રેલ પ્રોજેક્ટના શિલાન્યાસ અને 10 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોનો શુભારંભ. સંત સદારામ બાપુના આશ્રમે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહજીએ લીધી મુલાકાત. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કાર્યકર્તાઓ સાથે કરી મંત્રણા. પાલનપુર પાલિકાના માથે ધરોઈ જૂથ યોજનાનું 30 કરોડ ઉપરાંતનું લહેણું બાકી. વેરા વસૂલાતમાં આક્રમકતા દાખવતી પાલિકા ખુદ બાકી બિલ ભરવામાં લાપરવાહ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસા તાલુકાની સૌથી મોટી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લીની ચૂંટણી બિનહરીફ યોજાયા બાદ આજે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે પ્રતિક પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેન દેસાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે. The Deesa તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની 25 જાન્યુઆરી 2024ના રોજ વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ 11 ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા. ત્યારબાદ ડીસા તાલુકા સંઘના પ્રથમ 2.5 વર્ષના વ્યવસ્થાપક બોર્ડના પ્રમુખ, ઉપપ્રમુખ તરીકેની ચૂંટણી આજે ચૂંટણી અધિકારી ડીસાના નાયબ કલેક્ટર નેહાબેન પંચાલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા મેન્ડેટ લઈને આવતા પક્ષ દ્વારા પ્રમુખ તરીકે પ્રતિક ત્રિભુવનદાસ પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેન દશરથભાઈ દેસાઈની નામનો મેન્ડેટ આપવામાં આવ્યો હતો. જેથી પ્રતિક પઢિયારે પોતાનું ઉમેદવારી ફોર્મ રજૂ કરતા ઉકાજી ઠાકોરે દરખાસ્ત કરી હતી, તેમજ પંચાણભાઈ પરમારે ટેકો આપ્યો હતો. તેમજ પ્રમુખ પદ માટે અન્ય કોઈ ઉમેદવારી ફોર્મ ના આવતા પ્રતિક કુમાર પઢિયારને સંઘના ચેરમેન તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. તે જ રીતે હંસાબેનના નામનો મેન્ડેટ આવતા તેઓની સામે પણ કોઈએ ઉમેદવારી ન કરતા તેમને પણ ઉપપ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરાયા હતા. આ પ્રસંગે ડીસાના પૂર્વ ધારાસભ્ય અને સંઘના પૂર્વ ચેરમેન શશિકાંતભાઈ પંડ્યા, શહેર ભાજપના પૂર્વ મહામંત્રી રાકેશ પટેલ, હકમાજી જોશી, પ્રકાશભાઈ દવે, પ્રણવ પઢિયાર, અશોકભાઈ પઢિયાર, દશરથભાઈ દેસાઈ સહિત શુભેચ્છકો, કાર્યકરોએ નવા વરેલા પ્રમુખ ઉપપ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રમુખ તરીકે વરાયેલા પ્રતિક પઢિયારે જણાવ્યું હતું કે ડીસા તાલુકા સંઘ એ ખેડૂતોની સંસ્થા છે, તેમજ અમે સમગ્ર બોર્ડ સાથે મળીને ઉત્કૃષ્ટ વહીવટ કરી ભારતીય જનતા પાર્ટીએ અમારી પર જે ભરોસો મૂક્યો છે તેને કાયમ રાખીશું. ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લીના ઇતિહાસમાં પહેલીવાર આજે કોઈ મહિલા વાઇસ ચેરમેન પદ પર બિરાજમાન થઈ હોય તેવી ઘટના બની છે.
આજરોજ ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી જાહેર કરેલી હતી, જે એજન્ડા મુજબ આજે 12 માર્ચના રોજ 11 કલાકે ચાલુ થઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે માત્ર એક એક ફોર્મ ભરાયેલ હોય. પ્રમુખ તરીકે પ્રતિક પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેનની બિનહરીફ તરીકે ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલા હતા.
આજે મારી ડીસા તાલુકા સંઘના અંદર ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે. એ માટે હું ભારતીય જનતા પાર્ટીના અંદર ગુજરાત પ્રદેશ, બનાસકાંઠા જિલ્લો અને ડીસા શહેર તેમજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હું ખૂબ ખૂબ આભારી છું કે મને આની જવાબદારી આપવામાં આવી છે. આ તો એક જવાબદારીના ભાગરૂપે છું, પણ અમારા દસે દસ લોકો અમે ચેરમેન છીએ એવો અમે વહીવટ કરીશું. અને આ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતો માટે ખૂબ સારું એવું અને જેટલું બી બને એટલું મોદી સાહેબનું જે સપનું છે કે ખેડૂતોની ડબલ આવક, એના અંદર અમે જેટલો થોડો ઘણો સહભાગી થઈ શકીએ એવું અમે કામ કરીશું. અને અમારી ટીમ બહુ સારી છે અને પાર્ટીએ અમારા ઉપર ભરોસો કર્યો છે, એ ભરોસાને અમે કાયમ રાખીશું અને ખૂબ મજબૂતાઈથી અને સારી એવો વહીવટ અમે કામ કરીશું, જેથી ભાજપ પાર્ટીને, અમારી પાર્ટીને ખૂબ સારું રહે અને મજબૂત બને એ માટે. અસ્તુ, ભારત માતા કી.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં પાણીનો પ્રશ્ન ગુજરાત સરકારને પણ ખબર હોવા છતાં પણ આજ દિન સુધી પાણીની સમસ્યા હલ કરવામાં નિષ્ફળ રહી છે. ધાનેરા ખાતે કેટલાક યુવાનો ભેગા થઈ ધાનેરા તાલુકા વતી પાણીની માંગ સાથે આગળ આવ્યા છે, જેને લઈ ધાનેરા માંગે પાણી આ સૂત્ર સાથે આજે ધાનેરાના લાલ ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેને લઈ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત પણ કરવામાં આવી હતી. પરંતુ આજની બેઠકમાં જાણે ખેડૂતો અને ધાનેરાની પ્રજા હતાશ થઈ ગઈ હોય તે પ્રમાણે પાણીની માંગણી માટેની બેઠકમાં કોઈ આવ્યા ન હતા. આયોજકોએ અને ખેડૂતોએ નિરાશ થયા વિના રેલી કરી ધાનેરા મામલતદારને ધાનેરા તાલુકાની વેદના રજૂઆત કહી આવેદનપત્ર આપ્યું છે, જેમાં રજૂઆત કરાઈ છે કે ધાનેરા અને દાંતીવાડા તાલુકાના ગામોને બંને ડેમનું પાણી મળે, જેથી ધાનેરા અને દાંતીવાડા તાલુકાના કેટલાક ગામોમાં ખેતી જીવંત રહે. ધાનેરા મત વિસ્તારના રાજકીય આગેવાનો માત્ર ચૂંટણી પૂરતું પાણી મળશે તેવી લોભ આપનારી જાહેરાતો સામે પણ ખેડૂતોએ રોષ વ્યક્ત કરી રહ્યા છે.
જશે. રાજકીય પક્ષો તો આજે કોંગ્રેસ સત્તામાં હતી, હવે અત્યારે ભાજપ સત્તામાં છે, આવતીકાલે કોંગ્રેસ આવશે. અમારે કોંગ્રેસ ભાજપ જોડે કોઈ લેવા દેવા નથી, ધાનેરાના પાણી સાથે અમારે લેવા દેવા છે. અને આ કાર્યક્રમને જલદ સ્વરૂપ આપતા પણ આ યુવાનો અચકાશે નહીં. માટે શાસકોના કાન સુધી મારો અવાજ જતો હોય તો હું ધાનેરાના એક જાગૃત ખેડૂત તરીકે વિનંતી કરું છું કે વહેલી તકે ધાનેરાને પાણી આપો. ધાનેરાની પ્રજા હવે હિજરત કરવા માટે તૈયારી કરી રહી છે. આજે ધાનેરાના 80 ગામોમાંથી 60 ગામોમાં તો પીવાનું પાણી પણ નથી. આવી પરિસ્થિતિમાં જો સરકાર અમને અન્યાય કરશે તો પ્રજા ક્યારેય ચલાવી લેશે નહીં. ગરીબનો જઠરાગ્નિ જાગશે ત્યારે ગમે તેવા સત્તાધીશોને ભાગવું પડશે. અને આજે ધાનેરાની પ્રજા અકળાય છે, એ અકળામણ માટે સરકાર સત્વરે આ અમારી લાગણીને વાચા આપે, સરકાર અમારી વાતને સ્વીકારે અને ધાનેરાને પાણી આપે એવી વિનંતી કરવા માટે જ આજ ધાનેરા આવ્યો છું. અસ્તુ, જય.
તાલુકામાં વિકટ પાણીના પ્રશ્ન બાબતે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે ખેડૂતો એકત્ર થયા અને એની રજૂઆત કરી અને ધર્મેન્દ્રભાઈએ આખી વિસ્તૃત માહિતી પણ આપેલી છે સાહેબશ્રીને. પણ ધાનેરા તાલુકાના આ પ્રશ્ન ઘણા લાંબા સમયથી છે, છતાં કોઈ પગલાં લેતા નથી અને રાજનેતાઓ પણ ચૂંટણીઓ આવે એટલે કે અમે અહીંયા ધાનેરાથી ગાંધીનગર સુધી પદયાત્રા કરીને પણ ધાનેરાની પ્રજાને પાણી અપાવીશું, પણ આજ સુધી દોઢ વર્ષ થયું, હજી સુધી એ રાજનેતાઓ પણ ઊંઘી ગયા છે. એટલે આવનારી ચૂંટણીમાં પ્રજા જાગૃત થઈ અને પાણી માટે પોતાને જાગવું પડશે. બાકી આવનારો સમય અહીંયાથી બાળકો સાથે બીજે જઈને રોકાવાનો આવશે. તો આ બાબતે તંત્રે ધ્યાનમાં રાખી અને નરેન્દ્રભાઈ મોદી પણ પાણી માટે આ કંઈક કરવું જોઈએ. ઘણા છેલ્લા 20 વર્ષથી ધાનેરા તાલુકાની પ્રજાને મૂર્ખ બનાવીને વોટ લેવામાં આવે છે, પણ પાણી માટે કશું કરવામાં આવતું નથી. અને પાણી જે 1400 કરોડની યોજના છે, એમાંથી ધાનેરા તાલુકાના એક પણ તવાળમાં હાલ સુધી પાણી નાખ્યું નથી. તો પ્રજાએ શું કરવું જોઈએ? પ્રજાએ રોડ ઉપર આવ્યા સિવાય છૂટકો જ નથી. પશુપાલનનો વ્યવસાય પણ એટલો ખર્ચાળ બની ગયો છે પાણી વગર કે ઘાસચારો બહારથી લાવવો પડે, તેના કારણે દૂધની કોસ્ટ ઊંચી આવે અને એ પોસાતું નથી. તો ખેડૂતોએ ખુદ રોડ ઉપર આવી અને આ બાબતે સરકારને રજૂઆત કરવી પડશે અને આવનારા સમયમાં ચૂંટણીમાં પણ આનો રિઝલ્ટ બતાવવું પડશે. બાકી કંઈ જાગે એમ સરકાર છે નહીં. અને આપણા ધારાસભ્યશ્રી જે પાણી માટે જે વાત કરતા હતા કે ગાંધીનગર સુધી પેદલ યાત્રા કરીને પણ પાણી અપાવીશું, પણ છેલ્લા 13-14 મહિનાથી ધારાસભ્યશ્રી હજી સુધી દેખાડા નથી. તો એમને પણ બે હાથ જોડીને વિનંતી છે કે તરસી પ્રજાને પાણી અપાવે.
પાણીની માંગણી માટે આજે નાગરિકોની સંખ્યા નહિવત પ્રમાણમાં હતી, પરંતુ જે રજૂઆત અને માંગણી છે તે આપ્યા મત વિસ્તાર માટેની છે, પરંતુ જાણે ધાનેરા મત વિસ્તારની પ્રજા હતાશ થઈ ગઈ હોય એ પ્રમાણે હવે બોલવા તૈયાર નથી. આજની રેલીમાં પાણી નહીં તો વોટ નહીં આવા પણ સૂત્રો સાંભળવા મળ્યા હતા. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. આવા સમયે ધાનેરાની પ્રજા રાજકીય પક્ષો પાસે કઈ રીતે પાણીની માંગણીને લઈ માંગ કરે છે તે જોવાનું રહ્યું. અત્યારે તો રાજકીય વચનોથી ખેડૂતો ભારે નારાજ છે. સિંચાઈના પાણીના અભાવે ધાનેરાનો વેપાર ધંધો પણ પડી ભાગ્યો છે. ધાનેરાને બચાવવું હોય તો પાણીની વ્યવસ્થા કરવી જરૂરી છે.
મારે એક વાત મનમાં હતી, કહી દઉં તમને બધાને કે ચૂંટણી પહેલાં, વિધાનસભાની ચૂંટણી પહેલાં સમૃદ્ધ ધાનેરા એક જ લક્ષ્ય સંગઠન હેઠળ આપણે ચૂંટણી લડતા દરેક ઉમેદવારોને એક સ્ટેજ ઉપર ભેગા કર્યા હતા. હોટલ આકાશની અંદર મિટિંગ હતી. એ મિટિંગની અંદર જે ઉમેદવાર પોતે આવ્યા હતા એ અને ઉમેદવાર ના આવ્યા હતા એમના પ્રતિનિધિ આવ્યા હતા અને એ બધાએ લેખિતમાં અમને આપ્યું છે. યાદ રાખજો, બધા ઉમેદવારોને કહી દઉં, તમે લેખિતમાં તમારા પ્રતિનિધિઓ દ્વારા પણ સહી કરેલા કાગળ અમારી પાસે પડ્યા છે. તમે કીધું હતું, અમે તમને કહ્યું હતું કે ચૂંટણીનું પરિણામ ગમે તે આવે, પ્રજા જેને મત આપે તે જીતશે. પ્રજાનું મત અમે કરતા નથી, અમારે કોઈ રાજકીય પાર્ટી સાથે લેવા દેવા નથી, પણ પ્રજા જેને વોટ આપશે એ જીતશે. પ્રજાને જે નહીં ગમે એ કદાચ ચૂંટણી નહીં જીતે. પણ ધાનેરા તાલુકા માટે જીઆઈડીસી, પાણીની માંગ, આ બધા માટે હારેલા ને જીતેલા દરેક ઉમેદવાર એક સાથે ચૂંટણી પત્યા પછી પણ સરકારની માગણીમાં સાથે રહેશે. પણ ચૂંટણી પત્યાને દોઢેક વર્ષ થવા આવ્યું, ન તો જીતેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે, ન હારેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે. બધા સરકારના ખોળે બેસી ગયા છે. તો સરકારને નમ્ર વિનંતી કે વોટ નેતાઓ પાસે નથી, વોટ પ્રજા પાસે છે. અને જો પ્રજાની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો નેતાઓથી વોટ નહીં આવે, આ પ્રજા વોટ નહીં આપે, એટલું યાદ રાખજો. તો વાતને ધ્યાને લઈ પ્રજાના વોટ જોઈતા હોય તો ધાનેરાને પાણી આપજો.
બાકી ધાનેરાનું ભવિષ્ય ખરાબ થશે તો નેતાઓનું ને પ્રજાનું ને સરકારનું દરેકનું ભવિષ્ય ખરાબ થશે. ધાનેરા એના માટે કટિબદ્ધ છે. જય હિન્દ, જય ભારત.
પાલનપુર જનતાનગર ટેકરા પાસે ઘરની ખુલ્લી ઓસરીમાં ગંજીપાના વડે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમતો હોવાની બાતમીના આધારે પાલનપુર શહેર પૂર્વ પોલીસે રેડ કરી હતી, જેમાં 11 જુગારીયાઓને રૂપિયા 12,080ની રોકડ રકમ સાથે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર શહેર પૂર્વ પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળેલ કે પાલનપુર જનતાનગર ટેકરા ઉપર રહેતા જહાંગીર ખાન હમીદ ખાન પઠાણ પોતાના ઘરની ઓસરીમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમોને બેસાડી ગંજીપાના પૈસા વડે હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે હકીકતના આધારે એ જગ્યાએ રેડ કરતા ગંજીપાના વડે તીનપત્તીનો હાર જીતનો જુગાર રમાડતા કુલ 11 ઇસમોને જુગાર સાહિત્ય તથા રોકડ 12,080 સાથે ઝડપી લઈ પાલનપુર શહેર પૂર્વ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસાના મોચીવાસ વિસ્તારમાં રહેતા દિલીપભાઈ બચુભાઈ પટણી છૂટક વેપાર કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમણે અત્યારે રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે શેરડીનો સ્ટોલ લગાવ્યો છે અને શેરડીની બારીઓનું વેચાણ કરે છે. તેમની બાજુમાં જ પરપ્રાંતીય શખ્સોએ પણ શેરડીના સ્ટોલ લગાવ્યા છે. તે દરમિયાન આજે બંને વચ્ચે શેરડી વેચવા બાબતે બોલાચાલી થતા મામલો ઉગ્ર બન્યો હતો અને ઉશ્કેરાઈ ગયેલા પરપ્રાંતીય ત્રણ શખ્સોએ દિલીપભાઈ પટણી પર જીવલેણ હુમલો કર્યો હતો. ત્રણેય શખ્સોએ ધોકા, શેરડીના સોઠા અને ફેટોનો માર મારતા દિલીપભાઈને માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે આજુબાજુના લોકોએ દોડી આવી તેમને વધુ મારમાંથી બચાવ્યા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત દિલીપભાઈને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમની હાલત વધુ નાજુક જણાતા વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. તેમજ હુમલો કરનાર ત્રણેય શખ્સો સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુરના ખેમાણા ન્યૂ પાલનપુર સ્ટેશને ડીએફસીના મુખ્ય વિભાગોનું કરાયું વર્ચ્યુઅલ લોકાર્પણ. 85,000 કરોડથી વધારેના રેલ પ્રોજેક્ટના શિલાન્યાસ અને 10 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોનો શુભારંભ. સંત સદારામ બાપુના આશ્રમે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહજીએ લીધી મુલાકાત. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કાર્યકર્તાઓ સાથે કરી મંત્રણા. પાલનપુર પાલિકાના માથે ધરોઈ જૂથ યોજનાનું 30 કરોડ ઉપરાંતનું લહેણું બાકી. વેરા વસૂલાતમાં આક્રમકતા દાખવતી પાલિકા ખુદ બાકી બિલ ભરવામાં લાપરવાહ. તો જોતા રહો BK news channel.
तू ही माता तू ही पिता है, तू ही माता तू ही पिता है, तू ही माता तू ही पिता है।
વેડિંગ કલેક્શન, ફોર્મલ કપડાં, કેઝ્યુઅલ વેર, દરેક સ્ટાઇલનું બેસ્ટ કલેક્શન મળશે મફતલાલ ફેમિલી શોપ પર. Suiting, shirting, readymade suits, traditional wear, kurta, કોટી ખરીદવા માટે આજે જ મફતલાલ ફેમિલી શોપની મુલાકાત લો at Rama Business Hub, near Anand Hotel, Deesa.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ભારતીય રેલવેને આધુનિક અને સુવિધા વ્યવસ્થાથી સુદૃઢ બનાવી રેલવે યાત્રાને સલામત અને સુરક્ષિત કરવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં વર્ચ્યુઅલ માધ્યમથી 85,000 કરોડથી વધારેના રેલ પ્રોજેક્ટના શિલાન્યાસ અને 10 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનો સહિત અન્ય રેલ સેવાઓના શુભારંભ કાર્યક્રમને ખેમાણાના ન્યૂ પાલનપુર સ્ટેશને ડીએફસીના મુખ્ય વિભાગોનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરાયું હતું. સાથે વડાપ્રધાનના પ્રેરણાદાયી સંબોધનમાંથી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નજીક ખેમાણા ગામે ન્યૂ પાલનપુર સ્ટેશન ઉપર માલવાહક ટ્રેનોની અવરજવર અને સ્ટોપેજ માટે વિશેષ સુવિધાવાળું સંપૂર્ણ ડિજિટલ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. આજે વર્ચ્યુઅલ લોકાર્પણ બાદ માલવાહક ગાડીઓ પોતાના સ્થળે સમયસર પહોંચે તે માટે ત્રીજી લાઇનનો ઉપયોગ કરશે અને 100 કિલોમીટરની ઝડપે ટ્રેન દોડવા લાગશે. આ કાર્યક્રમમાં ખેમાણાની સીએસએલ દોશી શાળાની બાળાઓએ સુંદર ગરબા અને સ્વાગત નૃત્ય કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જ્યારે શાળાના બાળકો દ્વારા રેલવે અકસ્માતથી બચવા જાગૃતિ લાવવા સુંદર નાટક યોજવામાં આવ્યું હતું. સાથે સાથે રેલ મંત્રાલય દ્વારા યોજાયેલ નિબંધ સ્પર્ધામાં 1થી 5 ક્રમે આવેલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. BK News ચેનલના અહેવાલ બાદ આખરે તંત્ર દ્વારા એસટી ડેપોના પતરા ફિટ કરવામાં આવ્યા છે. થરાદ એસટી ડેપોના પતરાનો શેડ વાવાઝોડામાં ઉડી ગયો હતો. ત્યારબાદ BK News Channel દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને તંત્ર સુધી આ પતરા નાખવા માટે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આખરે એસટી ડેપો તંત્ર દ્વારા થરાદ એસટી ડેપોના પતરાનો શેડ નાખવામાં આવ્યો છે. એસટી ડેપોના નવા પતરા નાખવામાં આવતા એસટી બસમાં બહારથી આવતા મુસાફરોને ગરમીથી રાહત મળી હતી અને મુસાફરોએ તેમજ થરાદના રહીશોએ BK News ચેનલનો આભાર માન્યો હતો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ટોટાણા ખાતે સંત શ્રી સદારામ બાપુના આશ્રમે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહજીએ મુલાકાત લીધી હતી. ટોટાણા ગામ ખાતે સંત દાસ બાપુએ સાલ ઓઢાડી તેમનું સન્માન કર્યું હતું. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજકીય નેતાઓ પ્રચારમાં જોડાઈ ગયા છે. તે અનુસંધાને કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહ દ્વારા પાટણ લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી માટે પ્રચાર કર્યો હતો. સદારામ બાપાના આશીર્વાદ લીધા બાદ અબકી બાર 400 કે પારનો નારો કાર્યકર્તાઓને આપ્યો હતો. કેન્દ્ર સરકારની વિવિધ યોજનાને ઘર ઘર સુધી પહોંચાડવા કાર્યકર્તાઓને અનુરોધ કર્યો હતો. ટોટાણા ખાતે ભાજપ આગેવાનો મંડળ અને મોરચાના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાલનપુર પાલિકાના માથે ધરોઈ જૂથ યોજનાનું 30 કરોડ ઉપરાંતનું લહેણું બાકી. વેરા વસૂલાતમાં આક્રમકતા દાખવતી પાલિકા ખુદ બાકી બિલ ભરવામાં લાપરવાહ. તો જોતા રહો BK News Channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી feeling.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ધરોઈ જૂથ યોજના હેઠળ પાલનપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં દૈનિક લાખો લીટર પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ નગરપાલિકા અને ગ્રામ્ય પંચાયતો દ્વારા પાણી પુરવઠાનું બિલ ભરવામાં ન આવતા ધરોઈ જૂથ યોજનાનું બિલ કરોડો રૂપિયાને આંબી જવા પામ્યું છે. જોકે પાલનપુર પાલિકા દ્વારા શહેરમાં મિલકત ધારકો પાસેથી બાકી કરની વસૂલાત કરવા આક્રમકતા દાખવવામાં આવે છે, પરંતુ પાલિકાના માથે ચડી ગયેલ ધરોઈ જૂથ યોજનાનું 30 કરોડ ઉપરાંતનું બિલ ભરવામાં લાપરવાહી દાખવવામાં આવી હતી. ધરોઈ જૂથ યોજના હેઠળ પાલનપુર શહેરમાં લોકોને પીવા તેમજ ઘર વપરાશ માટે દૈનિક 20થી 30 એમએલટી એટલે કે 2 કરોડ લીટર જેટલું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, જેનું પાલિકાને વાર્ષિક બિલ રૂપિયા 28 લાખ જેટલું ભરવાનું થાય છે. પરંતુ પાલિકા દ્વારા પાણીના બદલામાં ધરોઈ જૂથ યોજના હેઠળ પાણી પુરવઠા વિભાગમાં ભરવાનું થતું બિલ વર્ષોથી ભરવામાં ન આવતા હાલ પાલિકાના માથે ધરોઈ જૂથ યોજનાનું બિલ 30.5 કરોડ જેટલું ચડી જવા પામ્યું છે. જોકે પાલિકા દ્વારા અગાઉ દર મહિને પાણી પુરવઠાના બાકી બિલ પેટે 6 લાખ રૂપિયાના હપ્તા ભરવામાં આવતા હતા, પરંતુ પાલિકા દ્વારા કોઈ કારણસર છેલ્લા 4 મહિનાથી આ હપ્તા પણ બંધ કરી દેવામાં આવતા પાણી પુરવઠાના બાકી બિલની રકમમાં સતત વધારો થઈ રહ્યો છે. જોકે પાલિકાની સાથે ધરોઈ જૂથ યોજના પર નિર્ભર પાલનપુર તાલુકાના 82 અને વડગામ તાલુકાના 50 મળી કુલ 132 ગામમાંથી મોટાભાગની ગ્રામ પંચાયતો દ્વારા પણ પાણી પુરવઠાનું બિલ ભરવામાં લાપરવાહી દાખવવામાં આવી રહી હોય ગ્રામ્ય વિસ્તારનું પણ રૂપિયા 3.57 કરોડનું બિલ બાકી બોલે છે. જોકે પાલનપુર પાલિકા અને ગ્રામ્ય પંચાયતો પોતાની આર્થિક સદ્ધરતા માટે મિલકત ધારકો પાસેથી બાકી કરની વસૂલાત કરવા આક્રમકતા દાખવતી હોય છે, પરંતુ પોતાના માથે ચડેલ કરોડનું બિલ ભરવામાં લાપરવાહી દાખવી રહી હોય સ્થાનિક સ્વરાજ્યની આ સંસ્થાઓની બેદારી નીતિ લોકોમાં ટીકાપાત્ર બનવા પામી છે. પાલનપુરના શહેરીજનોને પીવા તેમજ ઘર વપરાશ માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા ધરોઈ જૂથ યોજના હેઠળ દૈનિક 20થી 30 એમએલટી એટલે કે 2 લાખ લીટર પાણી પૂરું પાડવામાં આવે છે, જેનું વાર્ષિક બિલ સરેરાશ 28 લાખ આવે છે. જે બિલની ભરપાઈ પાલિકા દ્વારા કરવામાં ન આવતા પાલિકાનું પાણી પુરવઠાનું રૂપિયા 30 કરોડ ઉપરાંતનું બિલ ચડી જવા પામ્યું છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર.
ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ચેરમેન તરીકે પ્રતિક પડિયાર અને વાઇસ ચેરમેન તરીકે હંસાબેન દેસાઈની બિનહરીફ વરણી. પાલનપુરના ખેમાણા ન્યૂ પાલનપુર સ્ટેશને ડીએફસીના મુખ્ય વિભાગોનું કરાયું વર્ચ્યુઅલ લોકાર્પણ. 85,000 કરોડથી વધારેના રેલ પ્રોજેક્ટના શિલાન્યાસ અને 10 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોનો શુભારંભ. સંત સદારામ બાપુના આશ્રમે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહજીએ લીધી મુલાકાત. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કાર્યકર્તાઓ સાથે કરી મંત્રણા. પાલનપુર પાલિકાના માથે ધરોઈ જૂથ યોજનાનું 30 કરોડ ઉપરાંતનું લહેણું બાકી. વેરા વસૂલાતમાં આક્રમકતા દાખવતી પાલિકા ખુદ બાકી બિલ ભરવામાં લાપરવાહ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.